વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલમાં સંકલન બેઠક મળી, જેમાં જિલ્લા કલેક્ટર ડીડીઓ મમતા હિરપરા, ડીવાયએસપી રોહન આનંદ, અધિક કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ તથા ધારાસભ્ય અક્ષય પટેલ, ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલા તથા ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં પ્રી મોન્સૂન કામગીરી અંગે ધારાસભ્યની સંકલન બેઠક સમિતિમાં રજૂઆતો પણ કરવામાં આવી હતી અને આગામી સમયમાં વરસાદ આવી રહ્યો છે ત્યારે રોડ રસ્તાની રજૂઆત પણ કરવામાં આવી હતી.
આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષતા હેઠળ સંકલનની બેઠક મળી હતી. આ બેઠકની અંદર જે એમજીવીસીએલ અને જેટકોના ઇન્સ્ટોલેશન્સ છે કે જે પૂરની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિમાં જો એ સબમર્જ થાય, એ નીચાણની હાઇટવાળા તમામ ઇન્સ્ટોલેશન્સના કારણે આજુબાજુના વિસ્તારમાં વીજળી પણ ખોરવાઈ જતી હતી. આ બાબતે ગત વર્ષે પણ સૂચન કરવામાં આવ્યા હતા અને આ સૂચનો અંતર્ગત આ વખતે જે નવા સબસ્ટેશનો બની રહ્યા છે તેઓ તો પહેલાં માળે બની જ રહ્યા છે, પરંતુ જૂના ઇન્સ્ટોલેશન્સ પણ એની હાઇટ વધારવામાં આવે એ બાબતે ચર્ચા થઈ છે. સાથે જેટલા પણ રેલવે અંડરબ્રિજ છે અને જે રોડની નીચે છે એમાં પણ પાણીનો ભરાવો થતો હોય તો એના સિવિલ અને આર્કિટેક્ચરલ કરેક્શન્સમાં કઈ રીતે ફેરફાર થાય એ બાબતે ચર્ચા કરવામાં આવી.
મારા વિસ્તારની અંદર 5 દિવસ પહેલાં જે કંઈ વરસાદ પડ્યો એ વરસાદની અંદર ખૂબ મોટી સંખ્યામાં ગામોની અંદર વીજળીના પ્રોબ્લેમ હતા. એની ખાસ કરીને રજૂઆત કરવામાં આવી, કારણ કે હજી સુધી અમારા જે ખેડૂતો છે એ ખેડૂતોના કનેક્શનો આજે પણ ચાલુ નથી થયા અને ખેડૂતોને પાકને ખૂબ મોટું નુકસાન થાય એવી પરિસ્થિતિના કારણે આજે સંકલનની અંદર કહેવામાં આવ્યું છે, એ લોકોને સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ વીજ કનેક્શન ચાલુ કરી અને ખેડૂતોની ખેતી ના બગડે એની પૂરતી કાળજી લેવામાં આવે.
આજની જે સંકલન હતી એની અંદર અમારા વિધાનસભા ક્ષેત્રની અંદર ઉડાની અંદર જે ગામો આવ્યા છે એને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એને લાભ મળ્યા છે અને આવાસો મંજૂર થયા છે. એને એક આકારણીના પ્રશ્નો હતા જે પંચાયત અને વહીવટદાર દ્વારા જે આપવામાં નહોતા એ વહેલી તકે આપવામાં આવે એની સૂચના માન્ય કલેક્ટરશ્રી આપી છે. અને ઘણી આ પ્રશ્ન પૂછ્યા પછી લગભગ ઘણા બધી પંચાયતોની અંદર આવા આકારણી પત્રકો જે લાભાર્થીઓને પહોંચી ગયા છે અને મળી ગયા છે. એવા જ પ્રશ્નો હતા કે આરએનબી અને પંચાયતના જે રોડ છે એની પર રેલવે ફાટકો છે જે સાંકડી છે વર્ષોથી, એને પહોળી કરવા માટેની માંગણી હતી. રાત્રિ દરમિયાન જે અવારનવાર એક્સિડન્ટો થાય છે એંગલમાં, એ એક્સિડન્ટ અટકાવવા માટે તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવે. રેલવેના ગરનાળાઓ છે એની અંદર ચોમાસામાં પાણી ના ભરાય એ બાબતની સૂચના આપી અને એ બાબતે રેલવે દ્વારા રેલવેને આવતા ગુરુવારે માન્ય કલેક્ટરશ્રીએ સ્પેશિયલ એની મિટિંગ રાખી છે અને આજે જિલ્લાના જે રેલવેને લગતા પ્રશ્નો છે એનું નિરાકરણ વહેલી તકે લાવે એ રીતેની એક એમને માગણી અમારી હતી એ સ્વીકારી છે. એ જ રીતે અમારા કરજણ સિનોરની અંદર ભૂખી નદી જે પસાર થાય છે અને ચોમાસા દરમિયાન પારાવાર ખેડૂતોને અને અમુક ગામોને પાણી ઘૂસવાથી નુકસાન થાય છે, એ નુકસાન અટકાવવા માટે અને પોરીને ઊંડી કરવા માટેની જે માગણી હતી એનું પણ તાત્કાલિક ધોરણે કંઈક ને કંઈક નિરાકરણ લાવે એ માટે માન્ય કલેક્ટરશ્રીએ સિંચાઈ વિભાગને સૂચના આપી છે.
વખતે યોજાતી હોય છે એ મુજબ સંકલનની બેઠક આજે પણ યોજાઈ હતી. ધારાસભ્યશ્રી, સંસદશ્રીના વિવિધ પ્રશ્નો હતા, એમની ચર્ચા થઈ અને વિગતવાર એમનો નિકાલ થાય એ માટેની તમામને સૂચના આપી છે.
ખાસ કરીને સાહેબ, બીજું આપણે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર આપણે ચેક કરાવ્યું છે.
આપણે ખાસ કરીને જે એનસીડી અંતર્ગત દરેક અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર હતા, એમના આરોગ્યના ચેકઅપની ચકાસણી પણ કરવામાં આવી હતી અને એમની અંદર મોટી સંખ્યામાં અધિકારીઓ એ ભાગીદાર થયા છે અને તમામે એનો લાભ પણ લીધો.